અમદાવાદથી મુંબઈ જલ્દી પહોંચવા માટે બુલેટ ટ્રેનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ માત્ર 2 કલાકમાં 508 કિલોમીટરનું અંતર કાપી શકાશે. ત્યારે બુલેટ ટ્રેન બન્યા પહેલા જ બુલેટ ટ્રેનની કામગીરીથી વડોદરામાં રોડનું ધોવાણ થયું હોવાનો આરોપ લાગ્યો છે. વડોદરાની વિશ્વામિત્રી નદી પર 5 સ્થળે બુલેટ ટ્રેનના પિલર બનાવવામાં આવી રહ્યા છે. નદીના વહેણ વચ્ચે લોખંડના ગડર પણ ઉભા કરી દેવામાં આવ્યા છે. સાથે નદીના પાટીના જે પાળા છે ત્યાં પાળા પણ પટમાં બનાવી દેવામાં આવ્યા છે અને જેના કારણે રોડનું ધોવાણ થયું હોવાનો આરોપ લાગી રહ્યો છે.
માત્ર 12 ઇંચ વરસાદમાં વડોદરા શહેર પાણીમાં ડૂબાયું. આ વખતે પૂર આવવાનું કારણ અનેક તર્ક વિતર્કો ચાલી રહ્યા છે. ત્યારે જે રીતે વાત ચાલી રહી છે કે બુલેટ ટ્રેનનું જે કામ ચાલી રહ્યું છે અને એના જે પિલર બનાવવામાં આવી રહ્યા છે, એ પિલરની કામગીરી દરમિયાન વિશ્વામિત્રી નદીની અંદર જે આડસો ઊભી કરવામાં આવી છે, આપ જોઈ રહ્યા છો લોખંડના પિલર ઊભા કરી અને ત્યાં પિલર બનાવવાની કામગીરી ચાલી રહી હતી. બાજુની સાઈડમાં અહીંથી જવા માટે ત્યાં બ્રિજ બનાવ્યો હતો, એટલે રોડ બનાવેલો, એટલે વિશ્વામિત્રી નદીની વચ્ચોવચ્ચ આરે આડસ આવેલી. આવી 5 જગ્યાએ બુલેટ ટ્રેનનું કામ ચાલી રહ્યું છે અને એની જે આડસો ઊભી કરી એના કારણે પાણી રોકાયું અને નવા વિસ્તારોમાં આ વખતે પૂરનું પાણી પહોંચ્યું. એટલે કે તાંજરદા વિસ્તાર હોય, અકોટા વિસ્તાર હોય કે માંજલપુર વિસ્તાર, આ વિસ્તારમાં ક્યારે પૂર નહોતું આવતું. આ વખતે અહીંયા પણ પૂરના પાણીની અસર થઈ. એટલે જે રીતે વિશ્વામિત્રી નદીની અંદર બુલેટ ટ્રેનનું જે કામ ચાલી રહ્યું છે ને એની આડસો હતી, એના કારણે પૂર આવ્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. આક્ષેપો પણ થઈ રહ્યા છે કે આજે ઉનાળા દરમિયાન આજે આડસો હતી, એ આડસોના કારણે આ વરસાદનું પાણી આવ્યું નદીમાં અને પૂરની પરિસ્થિતિ સર્જાઈ. આના માટે જવાબદાર કોણ? કારણ કે વડોદરા કોર્પોરેશને આ તમામ જગ્યાએ જ્યાં બુલેટ ટ્રેનનું કામ ચાલે છે ત્યાં અધિકારીઓને કહેવાની જરૂર હતી કે વિશ્વામિત્રીનો પટ છે ખુલ્લો કરે, પરંતુ એ નહીં થયો અને એના કારણે અનેક વિસ્તારોએ પૂરના પાણીનો સામનો કરવો પડ્યો. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.